માંડવી નગર સેવા સદન દ્વારા સ્વાતંત્ર્ય પર્વની ઉજવણી કરાઈ. આચાર્ય શ્રી ગુણસાગર સુરીશ્વરજી ચોક મધ્યે પંદરમી ઓગસ્ટ નિમિત્તે અધ્યક્ષ હરેશભાઈ વિંઝોડાએ ધ્વજવંદન કરીને સલામી આપી હતી. આ પ્રસંગે ઉપાધ્યક્ષા જ્યોત્સનાબેન સેંઘાણી, કારોબારી ચેરમેન વિશાલ ઠક્કર, સત્તાપક્ષ નેતા લાંતિક શાહ, હનીફ જત, વિજય ગઢવી, હેતલબેન સોનેજી, જિજ્ઞાબેન હોદારવાલા, લક્ષ્મીબેન વાડા, જશુબેન હિરાણી, અબ્દુલ્લા ઓઢેજા, પારસ સંઘવી, નિમેશ દવે, રાજેશ કાનાણી, મુખ્ય અધિકારી સંજય પટેલ, ચેતન જોશી, પ્રવીણ સુથાર, મેહુલ શાહ, અરવિંદ ગોહિલ, નરેન્દ્ર પીઠડિયા, હરીશભાઈ ગણાત્રા, સુજાતાબેન ભાયાણી, કમલેશ ગઢવી, કિશનસિંહ જાડેજા, અસગર નુરાની, વિનુભાઈ થાનકી, દિનેશ હિરાણી, સામતસિંહ સોઢા, નરેન સોની, માંડવી બીએસએફના જવાનો સહિત નગરજનો ઉપસ્થિત રહ્યા હતા. શેઠ ખીરા કન્યા વિદ્યાલયના નિકિતાબેન રાઠોડના માર્ગદર્શન હેઠળ વિદ્યાર્થીનીઓએ પરેડ કરેલ હતી.
ક્ષેત્રમાં સ્વતંત્ર દિન નિમિત્તે સૌ દેશવાસીઓને શુભેચ્છા પાઠવું છું અને સૌ માંડવીવાસીઓને શુભેચ્છાઓ પાઠવું છું. દેશ આઝાદ થયો ઓગણીસો ને સડતાલીસમાં, ત્યારથી આ પર્વ મનાઈ રહ્યું છે પંદરમી ઓગસ્ટ. આપણે સૌ સાથે મળી આ દેશ અને નાગરિકો અને પ્રજાલક્ષી કાર્ય કરીએ છીએ અમે, અને આવનારા દિવસોમાં આપણું શહેર હરિયાળું શહેર, આપણું શહેર સ્વચ્છ શહેરની નિમિત્તે અને વિકસિત શહેર બનીએ એટલા માટેની ખૂબ પ્રયત્નશીલ મારી ટીમ અને નગરપાલિકા રહી છે. તમામ નગરજનો અને તમામ ટીમ, તમામ કર્મચારીઓ, પૂર્વ નગરપતિશ્રીઓ અને બધા લોકોએ શુભેચ્છાઓ પાઠવી છે.